બનાવવાના છે કેરીના શકરપારા. શું બનાવવાના છીએ? આ કેરી અને આ મોરવાની. તો ઓલી લાગે છે કાચી, પણ હવે ધોન ફૂલ જેવી કેરીઓ પાકી તો નીકળી નહીં. હવે આનો રસ કાઢવાનો હતો, પણ હવે આનો રસ નીકળવાનો નથી, એટલે આમ કાઢી લેવું અને આના શકરપારા બનાવશું. ભાઈ, ખાંડ આપવાની હતી. આ છે મેંદાનો લોટ, કાચી કેરી અને એના શકરપારા. શું બનાવવાનું? ફક્ત જવાબ દો.
મીઠાઈ.
આના કરતાં સવાલ પડે ચમચી, તો ચમચી લઈ લે. તો આ આવી રીતના કાઢી લેવાનો, આમ કરી આનો બનાવવાનો કેરીનો શકરપારા. ત્યાં સુધી તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમે બોલો કહીએ કંઈ, કેમેરામેન બોલે નહીં. જો આ કેરીનો રસ તો ના કહેવાય, પણ કાચી કેરીના શકરપારા કહેવાય. જો આ કેરીનો રસ નીકળો અને હવે આપણે આમાં નાખવાની ખાંડ. તો ખાંડ કો લેવા કોણ જાય? તમે આમ હરખો સીન લેજો અને વિડીયો જોઈ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને થોડોક થોડોક આગળ પણ મોકલજો. તો આ આપણો રસ આવી ગયો. હવે આવશે આપણી આ ખાંડ, એ પણ જાય આમાં અને આમાં આમ નાખી દેવાની અને આને આ મિક્સ કરવાનું અને આને રોટલી બનાવવાની, પછી એના ચેકા પાડવાના, પછી એને શકરપારા બનાવવાના. તો આને બરાબર મિક્સ કરી લઈ. ત્યાં સુધી તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી આવો. જાઓ.
કરી.
ભૂલ્યા વગર લાઈક તો કરજો, એટલે ખબર પડે મને.
કરી દીધું.
લાઈક નથી કરતા ભાઈ. તો જરાક પાણી દેશો. હવે જરાક કમથું આપણે આમાં પાણી નાખીશું, આ લોટ બંધાય એટલું જરાક જ. અરે આમાં જ આ કેરી દેખે ને, કેરી, આનો સ્વાદ મસ્ત આવશે. હા, મોઢામાં પાણી આવી ગયું. અમારે આ વચમાં બોલે એટલે એનો અવાજ તમે સાંભળો છો. જો આવ્યો અવાજ તમને? તે.
તેલ નાખાઈ ગયું થોડુંક. રાતના શૂટિંગ હાલે એટલે આમાં પડછાયો આવશે, ચોખ્ખું નહીં આવે, પણ તમે જોઈ લેજો વિડીયો, અમારો આખો વિડીયો જોજો હો ભાઈ. તમે કાપકૂપ કરીને ના જોવો, કલાકું નથી મળતી, કલાકું કરવી છે. તો આ જુઓ, આ લોટ બંધાણો ને, કેવો શક્કરપારા કેવા કીધો?
mango.
હા, mango શક્કરપારા બનશે, mango mango. હવે આને ખૂબ જ મહરવાનું છે, આમ આમ કરી. હવે આપણો આ લોટ જો બંધાવા આવ્યો છે. તમને અહીંયા કેરી દેખાય? કેરી, mango mango મેંગોના શક્કરપારા ખાવ એટલે તમારા મોઢામાં પાણી આવી જાય એવા બનશે આ શક્કરપારા. કેમેરામેનના મોઢામાં તો પાણી આવી ગયું.
ના.
<laughs> તો આ આપણો લોટ બંધાઈ ગયો જો. હવે આના આપણે બનાવીશું શક્કરપારા. આમ આમ કરી અને આમ કરી અહીંયા મૂકી અને વણવાનું. આમાં લોટ નાખો અને હવે આની ઉપર આ આપણો શક્કરપારો બનશે. શક્કરપારો નહીં, શક્કરપારા. હવે આમાં વણવાનું અહીંયા. હાલ આપણે વણીએ. આ જો આમ mango. હવે આને થોડુંક ક્યાં ગયો લોટ આપણો, આમાં નાખી આમ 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 કરી પછી એકવાર આમ કરી લેવાનું એટલે આપણો શક્કરપારો ફૂલે ભાઈઓ તથા બહેનો. અને આમ ફેરવીને પછી વણાય, આમ કરીને આમ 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 આમ. બાયું જેવું તો વણતા ના આવડે, પણ વણી હશે તમને દેખાડવા હાટુ. જોયું, આ રોટલી એવું બને. આપણને થોડું ઘણું તો ફાવે હો. થોડો કૂચેથી સીન લ્યો એટલે કંઈક દેખાય. તમે તો કેમેરામેન આમાં ઘાલી દીધો આખો કેમેરો. શૂટિંગ ઉતારતા કેમેરામેનને નથી આવડતું, પછી આમાં દર્શકો જોવે ક્યાંથી? થોડોક આમ ફેરવી નાખીએ. હવે આને વણવાનું આમ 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 આપણા નકશા જેવો રોટલો રોટલી જેવો થઈ જાય એટલે આને પછી ચેકા પાડી લેવાના. હાલો, ચાકુ લાવો.
કેમેરો બંધ કરી દીધો.
એ પાછું મને બે વાર વણવાનો ઓર્ડર આવ્યો છે કે બે વાર કરો તો બે ત્રણ પડ થાહે કેમ કીધું, એટલે આપણે પાછા બે ત્રણ વાર કરી નાખીએ. આને આમાં લોટ ભીસો, પછી પાછું આમ કર્યું, આ ચોટી ગયું, અને આને આમ કરી નાખ્યું. હાલો, આ પરથી પાછું આમ કરી નાખ્યું, પછી પાછું આમ કરી નાખ્યું. એટલે આના તમે શક્કરપારાના પળે પળ બનશે ભાઈ. અને કેરીવાળા શક્કરપારા તમે ખાતા જાઓ અને મને યાદ કરતા જાઓ. પાછો લોટ નાખો, વરી પાછો અહીંયા મૂકો અને વરી પાછો આમ રાખી અને પાછું વણો. જોવો આમ અહીંયા ભલે થોડોક શક્કરપારો ફાટી ગયો હોય પણ થાય અસર. જો કે mango શક્કરપારા શું કહેવાય આને. કેમેરામેનનો હાથ થોડોક નબળો છે એટલે નીચે જ રાખશે કેમેરો. ઊંચો મેં કેમેરો જાહે નહીં મને એવું લાગે. તો આપણે આ વણવા માંડ્યા. થોડુંક બંધ પડે મને, પણ ભલે પડે, તમને મજા આવે જોવાની. બસ કરી દો થોડુંક. તો આ રોટલી આપણી શક્કરપારાની વણાઈ ગઈ. હવે એમાં પાડશું આપણે ચેકા. શક્કરપારા આપણે ગામમાં મળે ને એવા. આપણી પાસે ઓલું કાપવાનું ના હોય તો આપણે ચાકુથી કાપી નાખીએ. જો આમ જોયું, હવે આમ કરી આમ, અને આના બનાવશું આપણે મસ્ત મજાના શક્કરપારા, mango શક્કરપારા. તમે ક્યાંય ના જોયા હોય, ક્યાંય ના સાંભળ્યા હોય એવા mango શક્કરપારા ટ્રાય કરજો ક્યારેક ઘરે. કેરીની સિઝન હાલે, છોકરાય ખાય, છોકરાની મમ્મી ખાય, છોકરાના પપ્પાય ખાય, માય ખાય, છોકરાના પપ્પાય ખાય.
છોકરા જ ના.
આ ચાકુની અણી બેવડી વળી ગયેલી ભાઈ, કટકા બરાબર કરવાની મજા આવતી નથી આપણને. તો આપણે આ એક એકના કટકા કરીએ. જો આમ તો આમ ફટાફટ થાય. જો આ આપણા શક્કરપારા આવી રીતના બનશે કાચા. એક ડીશ આપો થઈને આપણે બાજુમાં મૂકી દીધા. હવે આમ શક્કરપારા આપણે કાપી લેવાના અને પછી આને આપણે તેલમાં તળી લેવાના. જોયું શક્કરપારા આપણા, જોયું, જોઈ લો mango શક્કરપારા. કેરી દેખાય આમાં, જો આમ. તો પછી તો બસ ત્યાં સુધી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ શક્કરપારાને જો જો આમ કટિંગ તો જો મારું ફાસ્ટ તમે કેમેરામેન પાસે. તો આ આપણા બની ગયા શક્કરપારા. જો આને તળી લેવાના એટલે mango તૈયાર. અડધું રેકોર્ડિંગ થયું ને અડધું ના. ગેસ ચાલુ કરી દે હું, પછી એમાં તેલ ગરમ કરશું અને આપણે શક્કરપારા. ગેસ થઈ ગયો આપણે ચાલુ અને આ તરીકે એમાં જાહે આપણું આ તેલ.
તેલ ગયું અને એમાં તળાશે આપણા શકરપારા, mango શકરપારા. તમે કોઈ દી નહીં જોયા હોય ને કોઈ દી નહીં સાંભળ્યા હોય એવા શકરપારા. ગેસને કરી દે ફૂલ અને હવે થવા દે તેલને ગરમ. ત્યાં સુધી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. આપણું આ તેલ ગરમ થઈ ગયું. હવે એમાં નાખીશું આપણા શકરપારા અને એને આપણે બનાવી લેશું mango શકરપારા. થોડા થોડા કરી લઈએ. જો આ કેવા મસ્ત દેખાય, જોઈ લ્યો. તેલ વધારે થઈ ગયું, આપણે થોડું ધીમું કરી નાખીએ. જોયો, ફૂલી ફૂલીને દડા થયા આપણા શકરપારા, mango શકરપારા. જેની ખાવા હોય લઈએ. પૂરી નથી, શકરપારા છે. કેરીના શકરપારા એટલે કે mango શકરપારા. જો કેવા ફૂલીને દડા જેવા થાય છે. જો જોઈતા એમ થાય ને કે આપણે આ ખાઈ લઈએ. તો પછી ને આને છે રાતા ખાવા દેવાના, એટલે પાકી જાય ને કડક થઈ જાય ને કડકડિયા લાગે, ખાવાની મજા. જો, હા, તમે જઈ શકો છો. હવે આપણે થોડોક ગેસને ફૂલ કરવો જશે. જો લાલ ચોર થઈ ગયા એટલે પાકી ગયા. હવે આને ગેસ ધીમો કરી અને આને ઉતારી લેશું. બરી નથી ગયા, લાલ જ થવા દેવા પડે આમાં. જો, વાહ, હું શકરપારા ભાઈના mango શકરપારા. જો.
તે લઈ.
હે? આહાહા, સુગંધ તો જો આવે ભાઈઓ તથા એમની બહેનો. તો હવે પાકી દઈએ અને એને આમ પકાવી લઈએ. એક ફેરામાં બધા પકાવી લઈએ.
કંટાળો આવે.
બસ, કમ્પ્લીટ છે બનીને mango શકરપારા. બધા પરિવાર સાથે બેસીને ખાઓ, મજા માણો. તો ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. તો કમ્પ્લીટ છે આપણા કેરીના શકરપારા, mango શકરપારા ભાઈ, આ mango શકરપારા, કેરીના નહીં, mango શકરપારા. રેડી.